સ્મરી લે માનવ માટી જાયો, તું મળશે માટી માહે, તું મળશે માટી માહે. સ્મરી લે માનવ માટી જાયો, તું મળશે.
સ્મરી લે માનવ માટી જાયો, તું મળશે માટી માહે. માતા ધર્મસભા આપણને આ ભજન દ્વારા આહવાન આપે છે કે સમય વીતી જાય એ પહેલા પ્રભુને સ્મરી લે, પ્રભુ નામનો જપ કરી લે. અને કેથલિક હોવાને નાતે મને બરાબર ખબર છે કે દેવળમાં આ ભજન એક જ દિવસ ગવાય છે અને એ દિવસ ભસ્મ બુધવાર કહેવાય છે. ભસ્મ બુધવાર એ ઓગણચાળીસ દિવસની તપઋતુ શરૂ કરે છે અને એનો ચાળીસમો દિવસ એટલે એનો તાડપત્રનો રવિવાર. તાડપત્રનો રવિવાર એ મહાસપ્તાહનો પહેલો દિવસ, જ્યાં આપણે પ્રભુ ઈસુની મહાવ્યથા, મરણ અને દફનનું પુણ્ય સ્મરણ કરીએ છીએ. પવિત્ર માહોલ છે અને આ માહોલમાં આપણ સૌને આમંત્રણ આપવામાં આવે છે કે સ્મરી લે માનવ માટી જાયો, તું મળશે માટી માહે. આજના ત્રણેય શાસ્ત્રો પાઠ ઉપર નજર કરીએ તો ત્રણેય શાસ્ત્ર પાઠો દ્વારા પ્રભુ ઈસુ પોતાની ઈચ્છા પ્રગટ કરે છે. પ્રભુ ઈચ્છે છે કે દરેક વ્યક્તિ પોતાના વ્યક્તિગત જીવનમાં સુધારો કરે અને તેથી જ પ્રભુ પોતાના પૈગંબર મુખે પશ્ચાતાપની હાકલ કરે છે. પ્રથમ શાસ્ત્ર પાઠ આપણને પૂરા હૃદયથી પ્રભુ તરફ પાછા ફરવા બોલાવે છે. માણસ હૃદયથી સાચો પસ્તાવો કરી પ્રભુ ગમ વળી પ્રભુની અપાર દયાનો અનુભવ કરે અને સંયમી જીવન જીવે અને એમ પ્રભુ પાસેથી માફી મેળવે એ માટે આહવાન કરે છે. સંત પાઉલ પણ આજના બીજા શાસ્ત્ર પાઠમાં કરિંથવાસીઓને પ્રભુ સાથે અને એકબીજા સાથે સમાધાન કરવા હાકલ કરે છે. સંત પાઉલ આપણ સૌને સમય વેડફવાને બદલે આજે અને અત્યારે જ હૃદય પલટું કરવા હાકલ કરે છે. તેઓ આપણને આપણા હૃદયના ખૂણે ખાંચરે છુપાયેલા સ્વાર્થને વાળી ઝાપટી એને દૂર કરીને આપણામાં રહેલા અહમને ત્યાગીને ઈશ્વરને શરણે જવા આમંત્રણ આપે છે. માર્થીકૃત શુભ સંદેશમાં પણ ઈશ્વર તરફ વળવા ત્રણ માર્ગો આપણને ચીંધ્યા છે અને એ ત્રણ માર્ગો એટલે પ્રાર્થના, ઉપવાસ અને દાન ધર્મ. પ્રભુ આપણને આ તપ ઋતુના સમય દરમિયાન સેવા, સહકાર અને પ્રેમની ભાવનાથી તેમને પસંદ પડીએ એવું જીવન જીવવા હાકલ કરે છે. Christ પ્રભુમાં મારા વાલા સ્વજનો, જ્યારે હું તપ ઋતુ વિશે વિચાર કરું છું ત્યારે બે ચિત્રો અથવા બે દ્રશ્યો મારા માનસપટ પર ઉભરી આવે છે. એમાંનું પહેલું દ્રશ્ય એટલે ટ્રાફિક સિગ્નલ. ટ્રાફિક સિગ્નલ ત્રણ બાબતો પર આપણું ધ્યાન દોરે છે અને એ ત્રણ બાબતો એટલે થોભો, જુઓ અને જાઓ. તપ ઋતુ પણ આપણું ધ્યાન આ ત્રણ બાબતો પર જ દોરે છે. પ્રથમ, થોભો. તપ ઋતુ આપણને આપણી જીવનરૂપી દોડમાં થોભવા માટે કહે છે. આજના આધુનિક જમાનામાં માણસ સ્વાર્થી બની ગયો છે અને પૈસાની પાછળ આંધળો થઈ ગયો છે. જીવનમાં નવી નવી શોધ, મોજ મજા, વૈભવ અને સ્વતંત્રતા મનુષ્યને પ્રભુની વિમુખ લઈ ગઈ છે અને એટલે જ માતા ધર્મસભા આપણને એક સુંદર સમય આપે છે જેથી આપણે થોભીને આત્મમંથન કરી શકીએ. બીજું, જુઓ. શું જોવાનું છે? આપણા અંતરાત્માને. આપણે થોભીને આપણા અંતરાત્માને ચકાસવાની જરૂર છે. આપણામાં ઘર કરી ગયેલા ઈર્ષ્યા, અદેખાઈ, વેરઝેર અને પાપમય વૃત્તિને ખંખેરી નાખવાની જરૂર છે. આપણા મન અને હૃદયને ચોખ્ખા કરવાની જરૂર છે. ત્રીજું, જાઓ. ક્યાં જવાનું છે? આપણે આપણા મન અને હૃદયને ચોખ્ખા કરીને પ્રભુ તરફ પ્રયાણ કરવાનું છે. કારણ પ્રભુ કહે છે, ઉપવાસ કરો, પશ્ચાતાપ કરો અને પૂરા દિલથી મારા પ્રત્યે પાછા વળો. બીજું દ્રશ્ય બીજું દ્રશ્ય એટલે ચપ્પાની ધાર કાઢનારો માણસ. ચપ્પાની ધાર કાઢનારો માણસ ચપ્પાની એવી તો ધાર કાઢે છે, એવી તો ધાર કાઢે છે કે બુઠ્ઠા થઈ ગયેલા ચપ્પાને એકદમ ધારદાર બનાવી દે છે. તપ ઋતુ પણ આપણા માટે કંઈક આવું જ કરે છે. આપણો ઈશ્વર એ ચપ્પાની ધાર કાઢનારો માણસ અને આપણે સૌ એ બુઠ્ઠા થઈ ગયેલા ચપ્પા. હવે ઈશ્વર આપણને પૂછે છે કે શું તમારે તમારા જીવનની ધાર કાઢવાની છે? બીજા શબ્દોમાં, શું તમારે તમારા જીવનની કાયાપલટ કરવી છે? અને ઈશ્વર કહે છે કે જો તારે તારા જાતને ધારદાર બનાવવી હોય તો પ્રાર્થના, દાન અને ઉપવાસ દ્વારા તું એ કામ કરી શકે છે. તો આવો આપણે આ તપઋતુના ત્રણ સ્તંભો દ્વારા આપણી જીવનરૂપી દોડમાં થોડી વાર થોભીને ઈશ્વરને સ્મરીને આપણા જીવનની કાયાપલટ કરીએ.
ધન ઢગ કીધા મૂરખ માનવ કેવળ નિજ સુખ કાજે. ધન ઢગ કીધા મૂરખ માનવ કેવળ નિજ સુખ કાજે. આત્મ હીરો મળ્યો નહીં તો સહુ જગ રળે સુથાશે. આત્મ હીરો મળ્યો નહીં તો સહુ જગ રળે સુથાશે. સ્મરી લે માનવ માટી જાયો, તું મળશે માટી માહે, તું મળશે માટી માહે.